તાપી જિલ્લાના આદિવાસી વિસ્તારમાં ફોટોગ્રાફીનો વ્યવસાય કરતા લોકો માટે એઆઈ ટેકનોલોજી કેમેરા મોડેલ સાથે પ્રેક્ટિસ તેમજ મિની એક્સપો વ્યારા ખાતે યોજાયો અને ટીટીટી એસોસિએશનની સ્થાપના થઈ. ડિજિટલ ક્રાંતિના પ્રતાપે વિડીયોગ્રાફી, ફોટોગ્રાફીનો વ્યવસાય કરતા લોકોની નવીન અદ્યતન ટેકનોલોજી, પ્રેક્ટિકલ મોડેલ સાથે કેમેરામાં એઆઈ ટેકનોલોજી તેમજ એઆઈ અને chat G P T, cinematographic, advance photography, high speed sync photography વર્કશોપનું આયોજન આશીષ આદિવાસી દ્વારા કરવામાં આવ્યું, જેમાં સિનેમેટોગ્રાફી એક્સપર્ટ અને પીર અનુભવી ગૌતમ વરિયા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અને આ વ્યારા જિલ્લાની આજુબાજુમાં વસતા આદિવાસી વિસ્તારમાં કામ કરતા ફોટોગ્રાફરને જે હેલ્પ મળી રહે એના માટે અમે ત્રણ વર્ષથી આ આયોજન કરીએ છીએ એક્સપો એન્ડ વર્કશોપનું, જેમાં આ વર્ષે બી ગૌતમ વરિયા સરને આવ્યા છે કે જે સિનેમેટોગ્રાફર અને એઆઈ અને ચેટ જીપીટી દ્વારા શું બેનિફિટ થાય એની વિશે ઇન્ફોર્મેશન માટે ગૌતમ વરિયા સર છે. અને આપના મેન સ્પોન્સર છે ફ્યુજી ફિલ્મ અને ટાઈફાઈ અને કોડાક.
આનાથી ફોટોગ્રાફરને શું ફાયદો થાય?
એનાથી ફોટોગ્રાફરોને બધી નવી નવી ટેકનોલોજી જાણવાની મળશે અને લાઈવ પ્રેક્ટિકલી પ્રોડક્ટ જોવા મળશે.
આજે જે મેન્ટર આવ્યા છે તે કઈ રીતે ટ્રેનિંગ આપવાના છે?
હા, એ આપવાના છે એઆઈ એઆઈ અને ચેટ જીપીટી અને સિનેમેટિક અને એડવાન્સ ફોટોગ્રાફીની માહિતી આપવાના છે. જે આજે અમારું લોન્ચિંગ થઈ રહ્યું છે triple T photo activity unity, જેમાં આપણે નેત્રંગથી લઈને ઉમરગામ સુધીના ફોટોગ્રાફરો, દરેક સિટીના ફોટોગ્રાફરો જોડાય છે અમારી જોડે. ઓલરેડી અમારા ગ્રુપમાં ચાલીસ મેમ્બર થઈ ગયા છે અને કોઈ બીજા મેમ્બરે જોડાવવું હોય અમારી જોડે તો જોડાઈ શકો છો અને એમને પાંચસો રૂપિયા એન્ટ્રી ફી છે.
આ તમારે જે નવું લોન્ચ કરો છો તેના ફાયદા શું ફોટોગ્રાફર?
એના ફાયદા છે કે એક ફોટોગ્રાફરને એક બી બીજા વિસ્તારમાં જઈને ફોટોગ્રાફી કરવા ગયા, ઓર્ડરમાં કંઈ તકલીફ પડી, કોઈ લેન્સમાં એરર આવ્યું, કંઈ ફ્લેશ બગડી ગઈ, તો એને ત્યાંથી ને ત્યાંથી એમને હેલ્પ મળી જાય. આપણા ગ્રુપમાંથી જે બી સિટીમાં હોય ત્યાંથી એને હેલ્પ મળે છે. અને બીજી બેનિફિટ એ થશે કે કોઈ બી ફોટોગ્રાફરને આકસ્મિક બનાવ બને ત્યારે અમારા ગ્રુપ તરફથી હેલ્પ કરવામાં આવશે અને આપણે સીજીપીટીઆઈ થ્રુ જે બી કંઈ ફાયદો થાય એ કરવામાં આવશે.
આજે એક બહુ સરસ મજાનો વર્કશોપ અને એક્સપો જે વ્યારામાં આશીષભાઈ આદિવાસી ઓર્ગેનાઇઝ કરેલો છે અને આ જગ્યાએ હું આવ્યો છું. મિત્રો, આજે તમને હું એક મેસેજ આપવા માંગીશ કે મેં બી જ્યારે મારા કેરિયરની શરૂઆત કરી હતી ત્યારે હું એક નાનકડા ગામડાથી, અત્યારે હાલમાં પણ ગુજરાતના એ ગામમાં ગુજરાત ગવર્મેન્ટની બસ નથી આવતી, પણ ત્યાંથી મેં મારા કેરિયરની શરૂઆત કરીને આજે ભારત અને ભારતની બહાર બી, એટલે કે વિશ્વના ખૂણે ખૂણે મારું નામ પહોંચાડ્યું છે. કેમ કે એક ધગસ અને કદી ના હારવાની વાત. જો મિત્રો, હું તમને એક વાત કહીશ, હાર માનવામાં અને હારવામાં ફરક છે. તમે હારી જાઓ એ દુનિયા માટે હારો છો, પણ તમે ખુદ માટે હારો છો તો હાર માનો છો. હાર નહીં માનતા, હંમેશા ધગસથી જીતવા માટે, નવું કરવા માટે એક તમારું છે ને કે કેરિયર બિલ્ડ કરવા માટે મહેનત કરતા રહો, એક દિવસ પ્રસિદ્ધિ મળશે, મળશે અને જરૂર મળશે. તો મિત્રો, આ એક બે દિવસની કોઈ ગેમ નથી કે બે ચાર મહિનાની ગેમ નથી, આ આખી જિંદગીભર ચાલવાનું છે. તો આજથી અને જ્યાંથી જેવી બી હાલતમાં જો એક કલ્પના કરો કે મારે આ જગ્યાએ પહોંચવું છે, બસ શરૂઆત કરો. પછી એ ફોટોગ્રાફી હોય, સિનેમેટોગ્રાફી હોય કે તમારો બિઝનેસ હોય, તમે આગળ વધતા રહેશો એવી હું પ્રાર્થના કરું. ધન્યવાદ.
Bureau report, Divyang news, Tapi.